નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને શિક્ષકોની ભરતીમાં અનામત બાબત જે મહત્ત્વના સમાચાર આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, નવા સમાચારની વાત કરું તો શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીનો લાભ ન મળતા નારાજગી. અનામત કેટેગરીના ઉમેદવારો માટે પંચાવન ટકા પાસિંગ માર્કના નિયમ ભંગનો આક્ષેપ. સમાચારને વિગતે જોઈએ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓમાં શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે તેમાં ટાટ પાસ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે, પરંતુ પાસિંગ માર્કમાં અનામત કેટેગરીનો લાભ આપવામાં આવતો નહીં હોવાનો આક્ષેપ ઉમેદવારોએ કર્યો છે. જોકે ટાટની મુખ્ય પરીક્ષામાં પાસિંગ માર્ક સાઠ ટકા રાખવામાં આવ્યા હોવાથી ઉમેદવારોમાં રોષ ઉઠવા પામે છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવનાર છે. જોકે આ ભરતીમાં ટાટ પાસ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જોકે શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીનો છેદ ઉડાડવામાં આવ્યો હોય તેમ ટાટની મુખ્ય પરીક્ષામાં પાસિંગ માર્ક સાઠ ટકા તમામ કેટેગરીના ઉમેદવારો માટે રાખવામાં આવ્યા છે. આથી અનામત કેટેગરીના ઉમેદવારોને અન્યાય કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ ઉમેદવારોએ કર્યો છે. જોકે શિક્ષણ વિભાગના ભરતીના નિયમ મુજબ અનામત કેટેગરીના ઉમેદવારો માટે પાંચ ટકાની છૂટછાટ આપવામાં આવે છે. જોકે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ શિક્ષણ સહાયકની ભરતીમાં પચાસ ટકા પાસિંગ માર્કના આધારે ભરતી કરવામાં આવતી હતી, પરંતુ હાલમાં નવી શિક્ષણ નીતિ પ્રમાણે દ્વિસ્તરીય પરીક્ષા લેવામાં આવેલી છે, જેમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા એમ દ્વિસ્તરીય પરીક્ષામાં અનામત કેટેગરીના ઉમેદવારો માટે પાસિંગ માર્કમાં ક્યાંય પણ છૂટછાટ આપવામાં આવી નથી. આથી કેન્દ્ર સરકાર દ્વારા એનસીટીઈની ગાઈડલાઇન પ્રમાણે ઉમેદવારોને પાંચ ટકા પાસિંગ માર્કની છૂટછાટ અનામતના ઉમેદવારોને આપવાની માંગણી ઉમેદવારોએ કરી છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતી સીઈટી અને એનઈટીની પરીક્ષામાં પણ અનામત કેટેગરીનો ઉમેદવારોની પાંચ ટકા પાસિંગ માર્કમાં છૂટછાટ આપવામાં આવે છે. ત્યારે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીના ઉમેદવારો માટે પાંચ ટકા પાસિંગ માર્કના છૂટછાટના લાભથી વંચિત રાખવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ ટાટ પાસ ઉમેદવારોએ કર્યો છે. આથી અનામત કેટેગરીના ઉમેદવારો માટે ટાટની મુખ્ય પરીક્ષામાં પંચાવન ટકા પાસિંગ માર્કને ગણીને અનામત કેટેગરીના ઉમેદવારોને અરજી કરવામાં આવે તેવી માંગણી સાથે ઉમેદવારોએ શાળાઓના કમિશનર કચેરીમાં લેખિત રજૂઆત કરીને ન્યાય આપે તેવી આશા રાખી રહ્યા છે.
તો મિત્રો, અનામતને લઈને આ એક નવા સમાચાર આવ્યા હતા જે તમારી સાથે શેર કર્યા. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. અત્યારે હાલ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.